જય માતાજી. કડા સિદ્ધેશ્વરી માતાજી હવે ગુડ્ડુ રોહન પહોંચી ગયા છે, તો તમને પણ માતાજીના દર્શન કરાવું મિત્રો, મા સતીના. એટલે આજે આઠમનો દિવસ અને મા સતીના દર્શન કરવા આવ્યા છે, તમને પણ દર્શન કરાવું. જય માતાજી. જય માતાજી મિત્રો, આજે આ છે અમે સિદ્ધેશ્વરી કડા એટલે આઠમના દર્શન કરવા. રોહન ને ગુડ્ડુ, રોહન જોઈ શકો છો દર્શન પાછળના મંદિરે અહીંયા. તો માં કડાવાળી સૌનું ભલું કરે અને જય માતાજી. તો જય માતાજી મિત્રો, નવરાત્રિના નોરતા ચાલી રહ્યા છીએ અને આજે નવરાત્રિની એટલે કે આઠમું નોરતું અને આજે આઠમનો દિવસ મિત્રો. તો જે અમે આજે ગયા છીએ નવરાત્રિના આઠમાના નોરતા એટલે કડા સિદ્ધેશ્વરી માતાના દર્શનીએ. આજે સરસ મજાના જે તમને બતાવ્યા માતાજીના દર્શન મિત્રો, ખૂબ સુંદર મજા આવી આજે માતાજીના દર્શન કરવાની. તો અમારા વિડીયોમાં નવા બ્લોગમાં તમારું દરેક મિત્રોનું અહીંયા સ્વાગત છે. તો હું જઈ રહ્યો છું તમને માતાજીના દર્શન કરાવવા. તો મિત્રો, આજે ખૂબ આનંદનો દિવસ અને નવરાત્રિનો દિવસ અને એમાં પણ આજે માતાજીની આઠમનો દિવસ. અહીંયા સવાર સવારમાં મિત્રો પણ અમે આવી પહોંચ્યા છીએ વિસનગર તાલુકાનું એક કડા ગામ, ત્યાં એક બિરાજમાન સિદ્ધેશ્વરી માતાનું મંદિર આવેલું છે. અને અહીંયા ખૂબ લોકો અહીંયા દૂર દૂરથી માતાજીની બાધાઓ માનવા અને દર્શન કરવા મિત્રો આવતા હોય છે. તો આ છે રાણવાળું મંદિર, મા સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર. અને અહીંયા મિત્રો તમારે કોઈ બાધા રાખવાની તમારી દરેક મનોકામના અહીંયા પૂરી થાય છે. અને તમારે જે અહીંયા મન્નત હોય અહીંયા મંદિર માનવાથી તમારી દરેક મનોકામના અહીંયા મા સિદ્ધેશ્વરીના ધામમાં પૂરી થાય છે. મિત્રો, તમે જે જોઈ શકો છો સામે જે રાણ બતાવ ઝાડ છે એ રાણનું ઝાડ છે મિત્રો. અને આ વર્ષો પુરાનું એક ઝાડ છે રાણનું, અને એ ઝાડની નીચે એટલે કે મા સતી માતાનું મંદિર આવેલું છે. અહીંયા મિત્રો હું પણ અહીંયા દર્શન કરવા આવ્યો છું.
ગુડ્ડુ, રોહન, હું. તો મિત્રો, અહીંયા સિદ્ધેશ્વરી માતાજીની હંમેશા માટે અમારા ઉપર આશીર્વાદ રહેલા છે અને મા સતી અમારા પણ દરેક કામ અને મનોકામના પણ પૂરી કરે છે. અને દર પૂનમને રવિવારે હું પણ અહીંયા ગઈ દર્શન કરવા આવતો હોઉં છું. મિત્રો, તમે પણ અહીંયા આવજો તો મા સિદ્ધેશ્વરી તમારી દરેક મનોકામના અહીંયા પૂરી કરે એવી મા સતીને હું પણ એવી પ્રાર્થના કરું છું. અને મિત્રો, ગમે તેવી મુશ્કેલીઓમાં તમે હોય, સતીને યાદ કરો તો તમારી દરેક મનોકામના પૂરી થાય.
રોહન, ટાટા કે ટાટા.
તો મિત્રો, આ સિદ્ધેશ્વરી માતાજીના તમને દર્શન કરાવું છું અહીંયા. અમારા વિડીયોમાં સતત દર્શન કરતા રહેજો. જે સામે ઉપરના ઉપરનું મંદિર છે અંબાજી માતાનું મંદિર છે, જે નીચે દેખાય તમને મા સતી માતાનું મંદિર છે. એક જ મંદિરમાં બે પણ અહીંયા મૂર્તિઓ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલી છે મિત્રો. તો મા અંબા, મા સિદ્ધેશ્વરી દરેકની ભક્તોની માં દરેક પૂરી કરે.
જય માતાજી મિત્રો, આજે આ છે અમે સિદ્ધેશ્વરી કડા એટલે આઠમના દર્શન કરવા. રોહન ને ગુડ્ડુ રોહન.
જોઈ શકો છો દર્શન પાછળના મંદિરે અહીંયા. તો માં કડાવાળી સૌનું ભલું કરે અને જય માતાજી. તો મિત્રો, તમે જોયું માતાજીના જે તમને દર્શન કરાવ્યા, તમે સામે જોઈ શકો છો સિદ્ધેશ્વર સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. અને માં ગમે તેવી તમે મુશ્કેલીમાં હોય પણ.